લોકો પોતાની સમસ્યાઓને લઈ જ્યારે નેતાઓની પાસે જાય ત્યારે નેતાઓના જવાબો એવા હોય કે આપણને વિચારવા મજબૂર થવું પડે કે આવું પણ હોય. ત્યારે વરસાદ આવે અને પછી એ ખેડૂતોના ખેતરો ધોવાય, નુકસાન થાય એટલે નેતાઓનો જવાબ એવા હોય છે કે કુદરતી છે ભાઈ, વરસાદ થાય એટલે નુકસાન તો થવાનું જ, બધું નુકસાન થાય. પણ ખરેખર શું નેતાઓ આ બધું રોકી શકે છે? સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે વરસાદ આવે અને પછી નુકસાન થાય અને લોકો નેતાઓને પ્રશ્ન પૂછે એટલે નેતાઓનો જવાબ હોય કે ભાઈ કુદરતી છે, વરસાદ આવે એટલે ખેતરો તો ધોવાય, વરસાદ આવે એટલે નુકસાન થાય. પણ હવે ભાજપ નેતાઓના આ દાવાઓને ખોટા ગણાવતા આપ નેતા pravin ram સામે આવ્યા છે. સૌપ્રથમ નજર કરીએ શું કહ્યું એમણે.
પાથરોડ ગામની અંદરથી ત્રીજી ઘટના અને મને એવું લાગે છે કે હચમચાવી નાખે એવી ઘટના છે. આ ગામનો મેઇન રોડ છે. આ જે ગામનો મેઇન રોડ પસાર પસાર થઈ રહ્યો છે એમાં રોડ તૂટી ગયો છે. અત્યારે મેઇન રોડ જે છે એ તૂટી ગયો છે. એમાં પુલ બનાવેલું છે, નીચેથી પાઇપ કાઢેલો છે. આ અત્યારે તૂટી ગયું છે. કેટલા દિવસથી તૂટ્યું છે?
ચારક મહિના થઈ ગયા, ત્રણ ચાર મહિના.
ત્રણ ચાર મહિનાથી આમને આમ, ત્રણ ચાર મહિનાથી આ જ પોઝિશન. આ ત્રણ ચાર મહિનાથી આ રીતે પોઝિશનમાં તૂટેલું છે. અહીંયા આખે આખો માની લો કે અહીંયાથી કોઈ બાળક જતું હોય અથવા કોઈ સાયકલ લઈને જાય, મોટરસાયકલ લઈને, આમાં પડી જાય એમ છે, એવી સ્થિતિ છે. નીચે પડી જાય એવી સ્થિતિ છે. મૂળ વાત એ છે કે આ ત્રણ ચાર મહિના થઈ ગયા, હજી સુધી તંત્ર અહીંયા રિપેર કરવા નથી આવ્યું, અધિકારીઓ અહીંયા રિપેર કરવા નથી આવ્યા. ભાજપના નેતા કાલે જ અહીંથી પસાર થયા, ધારાસભ્ય એ જોઈને જતા રહ્યા, એ કે આ કોનામાં આવે એ ખબર નથી. લ્યો, પણ આ ધારાસભ્યમાં ન આવે તો કોનામાં આવે? આ જે કઈ અને બીજું ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી આ પોઝિશનમાં ગામમાં મુખ્ય રોડ ઉપર આ પરિસ્થિતિ હોય, ગટરના આખે આખી ગટરનું ઢક પેલું તૂટી ગયું, એમાં માની લો કે ઉપર માટી નાખી દીધી છે. જે પાઇપ નાખ્યો છે પાઇપની ઉપર માટી નાખી દીધી, એની ઉપર ડામર પાથરી દીધો. આવું જ સેમ આગળ જે છે એ તૂટી ગયો, ગટરનું ઢાંકણું, ગટર આખી તૂટી ગઈ, આ પાઇપ તૂટી ગયો તો એની ઉપર માટી નાખી અને ઉપર ડામર કરી દીધું, પાછો પાઇપ બદલાયો છે. વાત રહી બીજી, અહીંયાથી આ તમે જોઈ શકો છો સ્કૂલ બસ, નાના બાળકોની સ્કૂલ બસ આ મેઇન રોડ ઉપરથી પસાર થઈ છે. આ જોઈ શકો નાના બાળકોની સ્કૂલ બસ પસાર થઈ રહી છે. આ સ્કૂલ બસ માની લો કે અહીંયા એક ટાયર આ બાજુ આવ્યું ને અહીંયાથી તૂટે અને સ્કૂલ બસ નીચે પડે અથવા નીચે કાંઈ પણ થાય અને બાળકોને કાંઈ પણ થાય તો જવાબદારી કોની? તમે મોટાને તો છોડતા નથી, નાના બાળકોને તો બક્ષો. સરકારના અધિકારીઓને, સરકારના નેતાઓને કહેવા માંગુ છું, નાના બાળકોને તો બક્ષો. અહીંથી મોટા ભાગના નાના બાળકો પસાર થતા હોય, આવી સ્કૂલ બસ પસાર થાય છે, છતાં હજી કોઈ ગંભીરતા નથી, છતાં આનું કોઈ સમારકામ નથી. ચાર ચાર મહિનાથી શું કરો છો ભાઈ તમે? અધિકારીઓ શેના પૈસા લ્યો છો? તમારા કાન તમે સાંભળતા હોય તો માણસ મરી જાય તો તમને કોઈની કિંમત નથી, જીવની કિંમત નથી. એટલે મૂળ વાત એ છે કે હવે કરવું તો પડશે જ. તો તમારે તમે એમ કહો કે આમ ને તેમને પૂછડું ઢીકડું નહીં હાલે, આને તાત્કાલિક ધોરણે કરવું પડશે. અને હવે યાદ રાખજો, આ તો બહુ થયું, આ તો હદ પાર થઈ. હવે તો લોકો મેં એમ મેં એવી વાત કરી કે વિસાવદરવાળી થાય તો લોકો એમ કહે થાય નહીં, કરવાની જ છે. આ પરિસ્થિતિ હવે ગામડામાં આવી છે. આમાં પણ જે કામ થયું છે એ આગળ બતાવતા હતા, બધું તૂટી જાય એમ છે. અહીંયા આખે આખું આ બધું તોડીને આખી સ્થિતિ તમે જોઈ શકો છો. આ શું છે પોઝિશન?
આ તમારા કોન્ટ્રાક્ટરોએ જે કામ કર્યા બહુ તાકાતથી કામ કર્યા છે. એટલે આ હાલત છે ગામડાઓની. તાત્કાલિક ધોરણે જે કોઈ જવાબદાર અધિકારીઓ હોય,
આ અંદર છોકરું પડી જાય તો તણાઈ જાય તો ગટર છે,
આ વિસાવદર
હા તો આમાં તો
ગટર છે એમ ફોટો પાડી લે પાણી.
વાળી થાહે નહીં, વિસાવદર વાળી કર નાખવાની છે હવે.
એટલે આ જે કઈ છે આમાં કોઈ છોકરું, જેમ દાદાએ કીધું, કોઈ બાળક પડી જાય અને એ એને કઈ જાનહાની થાય તો મૃત્યુ થઈ જાય, પછી આવશો તમે અહીંયા?
નહીં, પછી કોઈ ન આવે,
આ કોઈ આવવા
પછી એ નહીં આવે, એને કઈ
કોઈ આવે જ નહીં.
મત લેવા મત લેવા
એટલે ટૂંકમાં મરી ગયું ગયું
ગયું, એને કઈ લેવા દેવા,
હા
લેવા દેવા નથી.
એને કઈ લેવા દેવા.
મરી ગયું
મત લેવા આવી છે પ્રવીણભાઈ.
હા, તઈએ આવશે, મત લેવા આવશે, તઈએ
દુનિયામાંથી ગયું.
મત લેવા મત લેવા
કાયમ આવશે.
મત લેવા ટાણે આવે.
ભાજપના નેતાઓ મત લેવા આવે તો એ બધાને બોલાવીને ભૂંગરામાં વાતો કરે છે. દર વખતે ભાજપના નેતા આવે તો એમ કે અમે રસ્તો બનાવી દેવું, આ કરી દેવું, તમારા સીમનો રસ્તો બનાવી દેવું.
એટલે રેવા દે ભાઈ,
મત પછી કોઈ આવતું નથી, મત પછી કોઈ આવતું નથી.
ત્યાં પડી જાય ગટર.
એક્સ વાય ઝેડ ભાજપના નેતાઓને જે કરવું એ કરે. અધિકારી તમારી જવાબદારી બને છે. અધિકારી તાત્કાલિક ધોરણે આમનું સમારકામ કરાવી અને તાત્કાલિક ધોરણે આનો રસ્તો કાઢે, અન્યથા તમારે આવનારા દિવસોમાં જવાબો દેવા અઘરા પડશે. કારણ કે લોકો સાથે હું ઓફિસમાં આવીશ, આ ગામના લોકોને લઈને હું ઓફિસમાં આવીશ અને અઘરું પડી જશે. એટલે એ પરસેવો ન છૂટે એ પેલા કામ થઈ જવું જોઈએ, એટલે વિનંતી કરું.
ઓલો કેડો.
બે પાંચ યુવાનોના એક બે લોકોના ફોન આવ્યા, યાદી થઈ કે ભાઈ ગામડા સામે બધા ગામડાઓમાં પેલો પારો તૂટ્યો એટલે ગયો. એટલે અહીંયા આવવાનું પણ હતું, પણ મને મેસેજ આવ્યા કે ભાઈ અંતર સ્કૂલ ગામમાં પણ તમે આવો. એટલે આયોજન તો હતું જ, પણ અહીંયાથી તમારી લાગણી થઈ તો અમને વિશેષ આનંદ થયો કે અહીંયા જવું જોઈએ. અને અત્યારે કંઈ સભા કે એવું કંઈ નહોતું, અહીંયા તો ખાલી બધા ખેડૂતોને વિઝિટ કરવા માટે આપણે આવ્યા હતા. પણ છતાં તમે એટલી મોટી સંખ્યામાં બધા ભેગા થઈ ગયા, એ અગિયાર સાડા અગિયાર બાર વાગ્યાના તમે રાહ જો, એ બધાની મોટી વાત છે. અને એને એટલા માટે છે કે વેદના આપણી અને આપણા પ્રશ્નો બહુ મોટા છે. અમે બે ત્રણ દિવસથી સતત બધા ગામડાઓમાં ફરી રહ્યા છે. ઘેડની પરિસ્થિતિ તો એવું નથી કે આ વર્ષે છે, દર વર્ષે આપણે આના જ માથાકૂટ છે અને વર્ષોથી છે. કોઈ બે પાંચ વર્ષથી હોય તો ઠીક છે, વર્ષોથી આપણે આપણી પેઢીઓથી લઈ અને આ પ્રશ્ન વર્ષોથી છે. અનેક લોકો સંસદની ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીઓમાં ઘણા બધા લોકો ઘણી બધી વાતો કરી ગયા કે આવું થાય, આનો નિકાલ થાય, નદી ઊંડી થાય, પોળી થાય, ફૂટલું થાય, ઢીકણું થાય. ગ્રાન્ટો ફળવાની વાતો થઈ, એમાં એકસો ઓગણચાલીસ કરોડની ગ્રાન્ટ એક ફળવાઈ, ક્યાં ગઈ કોઈ ખબર નહીં. ઝાડવા કટિંગની એકસો ઓગણચાલીસ કરોડની વાતો. ઠીક છે, ખેડૂતો આનાથી ટેવાઈ ગયા છે, બધી વાતો બધા એમ કહે કે ભાઈ હારી ના નરસી, બધી વાતો અલગ અલગ છે. પણ આ જે સેલ છે ને આ વખતે જે પરિસ્થિતિ થઈ છે દર વખત કરતા એ થોડીક બીજા બધા વર્ષો કરતા વિકરાળ છે. એટલા માટે કે બધા ગામડાઓમાં પારા થઈ ગયા છે. બામણાસાથી લઈ અને અહીંયા માની લો કે ભાતરોટ આવો ત્યાં બે ત્રણ જગ્યાએ પારા તૂટ્યા, અહીંયા આગળના ઓસામાં જાવ તો ત્રણ જગ્યાએ પારા તૂટ્યા, તમારા ગામમાં પારો તૂટ્યો ડેમનો.
તો બધે પારા તૂટ્યા, પારા તૂટ્યા એટલે પારા તૂટે પછી ત્યાં ખેડૂતોની પરિસ્થિતિ ભયંકર થઈ જાય, કારણ કે ખાલી પાક ફેલ થાય એટલા મુદ્દાથી વાત પતી જતી હોય ઠીક છે, આખી માટીનું ધોવાણ થઈ જાય, ખેતર આખું પૂરું થઈ જાય. એટલે એ પરિસ્થિતિ દિવસે ને દિવસે વધતી જાય છે, ભયંકર થતી જાય છે. હવે ભાજપના નેતાઓ એવી વાતો કરે, ભાજપના કાર્યકરો કોમેન્ટો કરે, એ તો કુદરતી છે, એમાં આપણે શું કરીએ, વરસાદ આવે એમાં શું કરીએ, પણ વાત ખોટી છે, કુદરતી નથી. તમારા ગામમાં જે પરિસ્થિતિ થઈ છે, આખા ઘેડમાં આ વર્ષે જે પરિસ્થિતિ થઈ છે એ કુદરતી નથી, એ માનવ સર્જિત છે. ઘેડનો પ્રશ્ન આગળ સાઈડમાં મૂકીએ, એનું નિરાકરણ કરવાની વાત તો આપણે પછી કરીએ, પણ આ વખતે જે પારાઓ તૂટ્યા અને એક સાથે એક સામટું પાણી આવ્યું એ માનવ સર્જિત છે, એ સરકારની અને તંત્રની ભૂલ છે. એનું તમને કારણ કહું, અહીંયાથી પાણી તમારે ક્યાં આવે છે? તો કે વરસાદનું પાણી બધા જિલ્લાઓમાં ભેગું થાય અને ઉપરવટ જે ડેમ છે એ ડેમનું જે પાણી છોડવામાં આવે એ પાણી પાછું આમાં ઉમેરાય. અત્યારે તમારે આ વખતે જે પાણીનો ભરાવો વધારે થયો, ડેમના પારા તૂટ્યા, પાણી વધારે આવ્યું, એનું કારણ એ છે કે ડેમના ઉપરવાટના જે ડેમો છે એનું એક સાથે પાણી છોડી દેવામાં આવ્યું, એક સાથે અગિયાર દરવાજા એક સાથે ખોલી દેવામાં આવ્યા. તો એમ અમુક એમ કહે કે તો પાણી ભરાય તો ખોલવા તો પડે ને, પણ એમ ન હોય. તમારો હવામાન વિભાગ, સરકાર પાસે આખો હવામાન વિભાગ હોય, સરકાર એમ નથી બેઠી, સરકાર પાસે એક આખો હવામાન વિભાગ હોય, એમાં કેટલા બધા અધિકારીઓ કામ કરતા હોય, કરોડોના મોઢે એને પગાર આપવામાં આવતો હોય, તો એ શું કામ આપવામાં આવે છે? એને જોવાનું હોય કે ભાઈ હવે પછીની આગાહી કેટલા દિવસથી કેટલી છે, કેટલા સમયમાં, માની લો કે અઢાર તારીખથી ચોવીસ તારીખ સુધીમાં કેટલો વરસાદ છે, કેટલું પાણી આવવાની શક્યતાઓ છે, એ હવામાન વિભાગને બધી ખબર પડતી હોય. પરેશભાઈ ગોસ્વામી જે છે એ જે માહિતી આપે એ બધી સચોટ પડે, તો આ તો આખો સરકારનો હવામાન વિભાગ બેઠો હોય, એની પાસે બધી માહિતી હોય. હવે આપણે કર્યું શું, ઉપરના ડેમમાં અમે માહિતી માંગી છે, જે માહિતી આવશે એટલે આંકડા જાહેર કરશું આપણે. ઉપરના જે ડેમો છે એ આખા ડેમો ચોમાસામાં જે પાણી આવ્યું એનાથી ભરી દીધા, ડેમો જે છે આખા ભરેલા હતા. એને ખબર હતી કે અઢાર થી ચોવીસ માં મોટી આગાહી છે, વધારે વરસાદ પડવાનો છે, છતાં એને એ ડેમોને ખાલી ન કર્યા. હકીકતમાં તો પૂર્વ તૈયારી રૂપે શું કરવું પડે કે એમને ખબર હોય કે ભાઈ અઠવાડિયામાં વધારે વરસાદ થવાનો છે ને ઉપરમાંથી પાણી આવવાનું છે, તો અડધું કે પોણું ડેમ ખાલી કરી નાખવું પડે, પચીસ ટકા કે પચાસ ટકા કે ત્રીસ ટકા ડેમ ખાલી કરી દેવું પડે. શું કામ કે ખાલી ખાલી કરી દો તો ઉપરથી પાણી એક સાથે આવી જાય તો એક આને છોડી ન દેવું પડે. પણ આને શું કર્યું, એ અગાઉથી પાણી પાણી કઈ છોડ્યું નહીં, ડેમ જે ભરેલું તો એની સ્થિતિમાં રહેવા દીધું. અઢાર તારીખે જ્યારે વરસાદ ફૂલ ચાલુ થયો અને એક સાથે બાર તેર ઇંચ વરસાદ જે પડ્યો બે બે દિવસમાં, એ સમયે અઢાર તારીખે એને દરવાજા ખોલ્યા, પેલા પાંચ ખોલ્યા અને પછી સીધે સીધા અગિયાર ખોલી દીધા. એમાંય મને વાત એવી મળી કે ત્યાં અધિકારી તો કોઈ હાજર નતા, ત્યાં ગામનો કોઈ વ્યક્તિએ તાત્કાલિક ધોરણે દરવાજા ખોલ્યા. જો ન ખોલ્યા હોત તો ડેમ તૂટે એવી શક્યતા હતી અને જો તૂટ્યું હોત તો અત્યારે લાશો ગણતા હોત.
જો તૂટ્યું હોત તો આપણે લાશો ગણતા હોત. એટલે આખી ઘટના જે છે એ જો એમને માની લો કે ખબર હતી કે ભાઈ અઢાર તારીખે વરસાદ પડવાનો છે, તો બાર તારીખ કે તેર તારીખથી ડેમ જે જેટલું પાણી આવવાનું હતું એટલું વરસાદ એટલું પાણી ખાલી કરી દીધું હોત, ધીમે ધીમે દરવાજા ખોલીને પાણી જવા દીધું હોત તો આ સ્થિતિ કદાચ ન થાત. તો શું થાત કે ડેમ ખાલી હોત તો ઉપરનું પાણી છે બધું ડેમમાં પાછું સમાઈ જાય અને કદાચ ખોલવું પડે તો બે પાંચ બારા ખોલવા પડે, બધાય ખોલવા ન પડે. પણ એની અણાવડત, એની બે જવાબદારી, એમાં ડેમના અધિકારીઓ આવી જાય, કલેક્ટરે આવી જાય, ભાજપના નેતાઓએ આવી જાય, તમામ આમાં એની જવાબદારી ફિક્સ થાય છે. આ તો ઠીક છે કે કુદરતને કરવું ને ન થયું, માની લો કે ડેમ તૂટ્યું હોત તો શું થાય? જે મોરબીમાં વર્ષો પહેલા હોનારત થઈ હતી એ જ હોનારત આજ થાય. ઠીક છે, વર્ષોથી આપણે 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 ખેતીમાં નુકસાની ભોગવીએ તો ખેડૂત છે અને આપણે સહન કરીએ, પણ આ જે માણસોની નુકસાની થાય ક્યાંથી લેવા જાય? તો આ માનવ સર્જિત છે. જે પરિસ્થિતિ આ વખતે ઘેડમાં થઈ છે એ માનવ સર્જિત છે. અને વાત રહી બીજી કે છેલ્લા હું ત્રણ ચાર વર્ષોથી જોઉં છું, સેલ તમારે તો વર્ષોથી આવે છે, સેલના અહીંના લોકો બધા એનાથી હવે ઘડાઈ ગયા છે. પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું જોઉં છું કે સેલમાં ક્યારેય કોઈ માણસ મરતો હોય કે મૃત્યુ થતું હોય એવા કેસ નતા બનતા. ગયા વર્ષે કુતિયાણામાં એક સેલમાં માણસ મરી ગયો પાણીના તાણના કારણે.
અવાજ પરસમાં મરે છે.
ક્યાં આ વખતે આ વખતે તો હવે બાકી પેલા હું મને સમાચાર મળતા કે ભાઈ ઘેડમાં સેલ આવે તો હું પૂછતો, મને નાનો હતો એ પૂછતો કે સેલ આવે ને એટલું બધું પાણી આવે તો માણસ કઈ મરે નહીં?
હવે લાઈટ નહીં જડી. હમણાં રાતે થઈ
તો બધા કહેતા કે નહીં, લોકો ત્યારે પાણી એટલું સ્થિર હોય એટલે અમારે વાંધો ન આવે. પણ હવે દર વર્ષે એવી સ્થિતિ થાય ક્યાંક એક બે એક બે જુવાન અથવા સેલમાં તણાઈને મરી જાય, ભૂલથી નહીં, સેલમાં તણાઈને મરી જાય. તો આ
આ પાણી આવ્યું ને થોડું પરસમાં તણાઈ ગયું, માટી જડ્યો નથી.
એટલે એ મેન પ્રશ્ન હવે સેલ છે એ સ્થિર નથી, એનો વેગ, એનો તાણ જે છે એ વધવા માંડ્યું છે. વધવા માંડ્યું હું કામ? ઉપરથી ડેમના પાણી એક હારે છોડી દે છે, ડેમના પાણી એક હારે છોડી દે છે. પણ ડેમના પાણી કઈ રીતે છોડવા એ તો અધિકારીની જવાબદારી છે. અધિકારી કે અત્યારે તો જે પરિસ્થિતિ થઈ છે, આ તો હું તમને એનું મૂળ કહું કે આવું કારણ હું કામ. બીજી વાત એ કે આ લોકો અમે અત્યારે આપણે ગામડે ગામડે ફરવા નીકળ્યા, ભાજપના નેતાઓ ફરે છે, અમુક અમુક બે જગ્યાએ ભેગા થઈ નીકળી જાય છે, મત લેવા આવે તો આખું ગામ ભેગું કરે છે. ભાજપના નેતાઓ મત લેવા આવે ત્યારે આખા ગામને ભેગું કરી ભાષણ કરે છે, ઘૂંઘરા લગાડીને ભાષણ કરે છે. અટાણે કરો ને આખું ગામ ભેગું કેમ નથી કરતા?
અને આને ખબર નહીં પડતા રાપેથી વયા જાય ઓફિસમાં બેસે.
આપણે અત્યારે ગામ તો ભેગું અત્યારે કરવાની જરૂર છે. ચૂંટણી ટાણે તમે ભેગા કરો છો, હાલો કાંઈ વાંધો નહીં, મત લેવા આવ્યા કરો, અટાણે કરો ને ગામ ભેગું, કામ નથી કરતા? બે જગ્યાએ કે ત્રણ જગ્યાએ ખાલી ફોટા પાડી નીકળી જાવ, શું કામ?
ઘેર બેહીને સાચા ગામમાં આવતા.
આપણે આવવું પડે, કારણ કે મત લેવા માટે તો આવે છે. તો અત્યારે પણ એને જવાબ. બીજી વાત એ છે કે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, સાંસદ સભ્યએ પણ એક વાત કરી હતી કે ભાઈ અમે આ ડેમ ને ઊંધીને ઓળું ના કરવાના છે, અમે મોદી સાહેબની ગેરંટી છે, એની ગેરંટી હોય એટલે કોઈ કઈ જોવું જ ન પડે. જોવું માં થોડું થઈ ગયું.
તમારી ગેરંટીમાં ધોરું થઈ ગયું છે, તમે કેદી કરશો, વર્ષોના વર્ષો વહી ગયા છે. તો વાત માત્ર ને માત્ર ખાલી ચર્ચાઓ કરીને જતા રહે. મૂળ મુદ્દો મારું એટલું માનવું છે કે દર વર્ષે પ્રશ્ન શું થાય છે, માની લો કે આ રીતે અમે આવીએ, અમે વિપક્ષમાં, આની હું લગભગ પાંચ છ વર્ષ પહેલા પણ દરેક ગામડે નીકળ્યો, કદાચ તમારા ગામમાં આવ્યો મને યાદ નથી, પણ બધા ગામડાઓના પ્રવાસમાં નીકળ્યો હતો, લગભગ પાંચ છ વર્ષ પહેલાની વાત છે. તો ત્યારે અમે આવ્યા, માની લો કે અત્યારે આવ્યા એટલે અમારું લાઈવ જો હોય, અમારા વિડિયા જો હોય, તમારા વિડિયા જો હોય, તમારા ગામમાં હંટરપુરમાં એટલા ભેગા થયા એટલે વિડીયો જો હોય, તો આ ડખો થાય. બે દી પછી ઓલા અધિકારી આવ્યા સર્વે કરવા, બે દી પછી અધિકારીઓ દોડતા દોડતા સર્વે કરવા આવ્યા. હવે એ સર્વે છે ને, એ સર્વે કરીને ક્યાં મોકલે છે ને એ ખબર નથી પડતી. સ્વર્ગમાં મોકલે, નર્કમાં મોકલે, સ્વર્ગના સર્વેના રૂપિયા નથી આવતા. સર્વે કરીને એના પોટલા ક્યાં નાખે એ ખબર નથી પડતી. દર વર્ષે સર્વે કરી જાય. હવે સર્વે સર્વે કરી જાય એટલે આપણે ત્રણ મહિના સુધી ઓલામાં રહીએ, ઓહો સર્વે કરી જાય કંઈક મળશે. સર્વે સિવાય આ લોકો કઈ કરતા નથી. આ વખતે આવશે સર્વે કરવા. ત્યારે અહીંયાથી હું એવું કહેવા માંગુ કે સર્વેના નાટક આ સરકારને બંધ કરો. અહીંયા સર્વે હું તમને એમ કહું કે આ ઘેરમાં હાલો ફરીએ, આમાં ઘેરમાં હું સર્વે કરવાનું કે આ નદીમાં કંઈક કેટલા વાયસલા છે એ સર્વે કરશું, એમાં કઈ રજૂ જ નથી. શું છે સર્વે કરવાનું? પાક વાવ્યો હોય, મગફળી હોય કે એમાં ઈ ફેલ થઈ ગયો કે આવો છે કે શું છે, ઈ ઊભો હોય તો સર્વે થાય. પાણી છે એમાં હું સર્વે કરું? એમાં અધિકારી એમ ગણવાના કેટલા આ એટલા બે વીઘામાં કેટલા માછલા. સર્વે કરવાનો વિષય જ નથી. આને ઘેરને પૂરગ્રસ્ત જાહેર કરી અને હોય સો ટકા સહાય આપવાની વાત છે. સર્વે કરવાનો વિષય જ નથી. હોય સો ટકા સહાય, જેનું ધોવાણ છે એને હોય સો ટકા સહાય, અને જેનો પાક ફેલ છે એને હોય સો ટકા સહાય. કારણ કે પાણી સામે દેખાય છે, નજર સામે નદી જ દેખાય છે. તો પેલી તો આ વાત થવી જોઈએ. સર્વે કરવા આવે તો એને કહેજો ભાઈ સર્વે કરવો હોય કરો, અમને કઈ વાંધો નથી, પણ કંઈક પાછળ આવી મોકલજો. બાકી ખાલી સર્વે કેસે પગાવો ખોટા આપણે પૈસા ચડાવીને બતાવવા જાય એટલે ભાઈ અહીંયા બગડ્યું અહીંયા ખરાબ થયું છે, એટલે આવતું કઈ નહીં. ખમકાની એક જોડી કપડા બદલ્યા. અને વાત રહી બીજી કે આ જે નદી જે છે, આ આનો ઘેડનો કાયમી નિકાલ જે કઈ કરવાનો છે,
કઈ છે જ નહીં, નથી કહેવાની છે, રાવણું જ છે.
કઈ છે જ નહીં સાહેબ. એ પાછી ડમ્પર મોકલે, ઈટાસી મોકલે અને જ્યાં આવે ત્યાં પછી વીસ વીસ જણા નાખે.
ના, ઈટાસી આવે ને પ્રવીણભાઈ, ઈટાસી ઈટાસી આવે આપણે ડીમમાં કામ કરવા, નદીમાં કામ કરવા ઈટાસી ને એના ડમ્પર આવે તો એમાં શું થાય કે બે ઉપર ઉપર બાવળા કાઢે ને ડીઝલ વધે ને ડીઝલ વેચે નાખે, ડીઝલ નું વેચે નાખે, અટાણ સુધી
એનું વેચાણ નીકળ્યું. વીસ પંદર વીસ જણા નાખે.
એટલે ઘેડનું બીજી એક વાત મહત્વની એ છે કે ઘેડનું જો
વેચે
લેવા કોણ જાય ડીઝલ?
આ નિરાકરણ મારું એવું માનવું છે,
લેવા જતા હોય.
મેં નિરાકરણ આ આખી વાતનું આખી આખી વાતનું નિરાકરણ એ છે, એક જ મિનિટ, આખી વાતનું નિરાકરણ એ છે કે જો આમાં કાલ સવારે કોઈ ઘટના બનશે તો ભોગવવું આપણે પડશે, આપણા પરિવારો ભોગવવું પડશે. જ્યાં સુધી ખેતીની આપણે કંઈક પડશે, બરોબર, દબાણ ઊભું કરવું પડશે, પ્રેશર ઊભું કરવું પડશે. એના માટે કંઈક એનું કારણ છે કે આ ઘેરનો કાયમી નિકાલ કરવો જરૂરી છે. આ આ પ્રશ્નનો કાયમી નિકાલ કરવો જરૂરી છે. બાકી દર વર્ષે ખાલી ભેગા થઈ એનો કોઈ મતલબ નથી. કાયમી નિકાલની અંદર એની નદી પોળી ઊંડી કરવી, એમાં નદીમાં જે ખેડૂતોની જગ્યા કે જમીન જાય એને યોગ્ય વળતર મળવું જોઈએ. બાકી માની લો કે બિચારો પાંચ વીઘાનો ખેડૂત આવતો હોય અથવા અઢી વીઘાનો કે ચાર વીઘાનો કોઈ ખેડૂત નાનો આવતો હોય, એની જમીન લઈ લે અને આવ નજીવા ભાવે લઈએ તો એ ખેડૂતની માગણી વ્યાજબી છે કે નાનો ખેડૂત હોય ચાર વીઘા, હવે એની એની થોડી જમીન જતી રહી નદીમાં, તો એમાં એ રૂપિયા કઈ ન આપે તો એ ખેડૂતે શું કરે? તો એમાં પણ માની લો કે એ નદી પહોળી કરે કે ઊંડી કરે, તો જેટલા લોકોની જમીનો કદાચ એમાં થોડી ઘણી પણ જાય તો એનો કેમ તમે ભાઈ હાઈવે પસાર કરવો હોય તો તાકાતવાળા ભાવ આપો છો? તો સમજી લો કે હાઈવે જ છે પાણી, તો આપો ને ભાવ. ખેડૂતને કોણ કોઈ કોઈ ના પાડો, તમે સંતોષકારક ભાવ આપો તો ખેડૂત તો રાજી છે, પણ તમારે ભાવ ન આપો અને થોડા ઘણા પૈસા આપો તો ખેડૂતને વાંધો હોય, કારણ કે નાનો ખેડૂત, તો એને સંતોષકારક ભાવ આપી અને નદીને પોળી અને ઊંડી કરીને કાયમી જો આનો નિકાલ કરે તો જ આપણો આનો રસ્તો છે, બાકી રસ્તો નથી. બાકી દર વર્ષે આપણે માથાકૂટો કરીએ અને કાં પછી છે ને એકવાર હરખુથી ભેગું થઈને વિસાવદર વાળી કરી દેવી પડે, કાં ભેગું થઈને વિસાવદર વાળી કરી દેવી પડે. બાકી પછી ચૂંટણી આવે ને આપણે શરમમાં રહીએ ને ઓલો આગેવાન છે ને આ આગેવાન છે ને ઓલા ભાઈની આંખની શરમ નડે ને, એટલે આ કોઈ આવતું નથી, એટલે પાણીમાં તમારે જ જવું પડે. એટલે બે વસ્તુ થાય. આપણે આના માટે લડાઈ લડવાની જે કંઈ થશે અમે બધા ગામડાઓ સાથે ચર્ચા કરી રહ્યા છે. એક કદાચ મોટી લડાઈ કદાચ લડવી પડે તો લડવા માટેની અમારી તૈયારી છે, એના માટે આયોજન કરી રહ્યા છે. જો આયોજન થાય તો હું ગામના બે પાંચ આગેવાનોને જાણ પણ કરીશ. એક એક ગામમાં પંદર વીસ લોકોની ટીમ બનાવી અને આ આખી લડતને મોટી બનાવી, કારણ કે આમાં આ લોકશાહીમાં અવાજ ઉઠાવશો તો જ ખબર પડશે. અને તમે બીક લગાડશો કે હવે નહીં થાય તો તમારી આ વિસાવદરવાળી થાય, આ બીક લાગશે તો જ દોડતા થાય. ભાજપના નેતાઓને અત્યારે વિસાવદરવાળી શબ્દ સાંભળી જાય એટલે પેટમાં એસિડિટી ઉપડી જાય, એ સીધા ઉભા રોડે ઓલા અડકાયા કૂતરાને જેમ દોડવા માંડે. એટલે ઈ વિસાવદરવાળી શબ્દ હવે છે ને મજા આવે ને બોલવા, કામ કરજે બાકી વિસાવદરવાળી થાય, મજા આવે ને બોલવા. કોઈ કાંઈ કોઈ આપણે ઘણી વાર એમ થાય ગાળા હું આંખે થવું, આંખે જ થવાનું, હવે આંખે જ થવાનું, બાકી આમાં કઈ રહે નહીં. એટલે આવનારા સમયમાં આ મુદ્દાને લઈને કઈ એક આયોજન વ્યવસ્થિત થાય તો હું આપને જાણ કરીશ. તો એમાં બધાય આપણે સહયોગી બની. જો અમે તો કદાચ પ્રયત્ન કરીએ, હાલો અમને બધા રાજ એમ કે ભાજપ વાળા કે રાજકારણ કરવું છે એટલે આવે છે, પૂછવું છે, જીતવું છે. અરે ખેડૂતોનું સારું થતું હોય તો આવું એક વાર ને દસ વાર રાજકારણ કરવું, શું વાંધો? ખેડૂતોનું સારું થતું હોય તો આવું એક વાર ને દસ વાર રાજકારણ કરવું. તમે શું કરો છો? તમે રાજકારણ હવે સાઈડમાં મૂકીને ખિસ્સા ભરવાનું કામ ચાલુ.
આ ગામ તેરમાં નહોતું, છપ્પન બેરમાં નહોતું. પછી મત બાપુને આ ગામમાં લીધું, હંતરપુર નામ પાડ્યું. એટલે આથી સીધા વ્યાજ હતા. આ કોઈ આવતા નહીં, એ ભાષા કરવા આવે એટલે કોઈ નહોતું. તેરમાં નહોતું, છપ્પનમાં નહીં, બેરમાં નહોતું.
એટલે સાચી વાત કરી હવે. મૂળ વાત, મૂળ મુદ્દાની વાત એ છે, અહીંયા આવ્યા છે તો એનો એક જ નિષ્કર્ષ છે કે કંઈક આયોજન જો અમે કરીએ બધા બધા ગામડાઓને મળી જો બધાનો સહયોગ મળે તો. બાકી માની લો કે હાલો અમે તો સંઘર્ષ કરીએ, પરસેવો પાડીએ, પણ જેને પ્રશ્ન છે એમાં ઉકળાટ ન આવે ને તો પછી એમાં વરસાદ ન ઉકળાટ આવે તો વાદળા બંધાય. એટલે અમે તો કદાચ આયોજન કરીને મહેનત કરીએ, અમારે તો છેલ્લે કદાચ બધા ભેગા થઈને એમ કહે કે વીસ દી સુધી તમ તારે પગ પગપાળા યાત્રા કરો, તમે પગપાળા યાત્રા કરી, તમારું કદાચ ભેગું સારું થતું હોય, બરોબર. પણ લોકોનો સહયોગ ને સપોર્ટ જો મળે, ઉકળાટ આવે તો ભેગું થાય. ઉકળાટ ન આવે તો ભાજપ વાળાને ગરમી નહીં ચડે. એટલે ઉકળાટ તો લાવો, ઉકળાટ નહીં આવે તો ભાજપ વાળાને ગરમી નહીં ચડે. એટલે એના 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 જવાબ પલળી જવા જોઈએ, એના માટે ઉકળાટ લાવવો જોઈએ. અને કઈ આયોજન થાય તો હું આપને જાણ કરીશ. અને બીજી વાત કે આના માટે તમારા લેવલથી રજૂઆતો પણ કરશું, અમારા લેવલથી અવાજ પણ ઉઠાવીશું. અને આવનારા સમયની અંદર પૂરી તાકાતથી જો આ ન કરે તો તાકાતથી કહી દેવાનું કે હવે વિસાવદર વાળી કરવી છે, હવે બહુ છે, કરવી નહીં, કરવી જ પડશે, બાકી મરી જવાનું. છેલ્લે છોકરા જ હોય છે, કાંઈ હોય છે નહીં, ખિસ્સામાં કાંઈ વધવાનું નથી છોકરા સિવાય પેઢીઓમાં. નહીંતર આ બધું એમાં તમારી જમીન છે એ તો ઉલાડી જાય છે. એક મોસમ કદાચ તમારે થાય થાય, બાકી આમાં તો આ તમારે આ ચોમાસું ગયું.
નકર મારા પાસે હો મત છે.
તો વિશેષમાં બીજી કોઈ વિશેષમાં બીજી કોઈ ચર્ચા નથી કરતા, પણ કોઈ આયોજન
તમારે ઉઠવું હોય તો હું.
અટાણે અટાણે આપણે અત્યારે આપણે મુદ્દા મુદ્દાને લઈને મુદ્દાને લઈને અત્યારે આપણે જે કંઈ પણ આયોજન કરશું એમાં બધા સાથે મળીને આગળ વધશું. અને ખૂબ સારી વાત એમણે કરી, પણ તૈયારી તો બતાવી. અને અને અટાણે રાજકારણીઓ મતથી જ બી છે. પછી ભલે ને આપ દાદા એમ કીધું કોને તમારે એમ કે મારી પાસે અઢીસો છે, એ ક્યાં જોવાવાના છે?
અહીં પ્રશ્ન એ છે કે આ ખેડૂતો સતત રજૂઆતો કરી રહ્યા છે, પણ તંત્ર ક્યાં છે? આટલી રજૂઆતો છતાં જે સ્થાનિક ધારાસભ્ય છે, જે નેતાઓને એ લોકો ચૂંટીને લાવ્યા છે કે કંઈ કામ કરશે, અમને તકલીફ પડશે તો સામે આવશે, આ નેતાઓ છે ક્યાં? એમની જવાબદારી એટલી બને છે કે કહેવાનું કે કુદરતી આફત છે અને એમને બાદ રાહત પેકેજ જાહેર કરવાના. એ રાહત પેકેજના હજી પૈસા પણ નથી ચૂકવાયા. એને લઈને પણ ખેડૂતો લડી રહ્યા છે અને કુદરતી આફત સામે પણ લડી રહ્યા છે. કુદરતી આફત આવે, વધારે વરસાદ પડે, નુકસાન પણ થાય, પણ આવા કંઈ કામ તો કરેલા હોવા જોઈએ કે નુકસાન ઓછું થાય. ને નુકસાન થયું તો જિમ્મેદારી તો બને કે લોકોની વચ્ચે જાય અને મુલાકાત લે. પછી બસ ગાડીઓમાં ફરવાનું ને તાઇફા જ કરવાના. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.